હરે કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? હું છું Sweta Khandhar અને રોજ મારી યુટ્યુબની ચેનલ પર અવનવા વિડીયો અપલોડ કરું છું. આજે આપણે વાત કરશું એક એવો શબ્દ કે જે શબ્દ સંબંધનો પાયો છે. સંબંધોની રચના થાય ત્યારે એ પાયો ના હોય તો ઇમારત સંબંધોની તૂટી પડે છે, અને એ છે વિશ્વાસ. વિશ્વાસ નામનો પાયો ખોદી અને જો એને મજબૂત કરવામાં ના આવે તો સંબંધો નામની જે ઇમારત ચણેલી હોય એમાં ગમે એટલી સિમેન્ટ અને ઈંટો અને રેતી કાંકરા ગમે એટલો માલ મોંઘો ભરેલો હોય છતાં એ ઇમારત ભાંગી પડે છે, ઇમારત તૂટી પડે છે. માટે વિશ્વાસ નામનો પાયો ખૂબ જ જરૂરી છે. કહેવાનો મતલબ એ છે કે ગમે તે સંબંધ બાંધો એ સંબંધ વિશ્વાસની નીવ પર ટકે છે. જો સંબંધમાં વિશ્વાસ જ ના હોય તો એ સંબંધ કંઈ કામનો નથી હોતો. આજકાલ બધા લોકો વિશ્વાસ શબ્દ ઉપર એટલો વિશ્વાસ નથી મૂકતા જેટલો શબ્દ કસમ સમ ઉપર મૂકે છે. કોઈ પણ વ્યક્તિ હોય એ એમને વિશ્વાસ અપાવવા માટે કસમ ખાય છે અને કસમ પણ જૂઠી ખાય છે. આ જમાનામાં કોઈ સાચી કસમ ખાતું પણ નથી. પણ જોવાની ખૂબી એ છે કે જ્યારે વ્યક્તિ એમ બોલે કે તને મારા ઉપર વિશ્વાસ નથી, આ વાક્ય, અને બીજું વાક્ય એમ બોલે કે તારા સમ મેં આ ખોટું નથી કર્યું, મેં આવું નથી કર્યું, હું તારા સમ ખાઈને કહું છું કે આવું નથી થયું. આ બે લાઈન બોલે ને, એક કે તને મારા ઉપર વિશ્વાસ નથી અને બીજું કે તારા સમ મેં આવું નથી કર્યું. આ બે લાઈનમાંથી તમને ખબર છે કે વ્યક્તિ કઈ લાઈન ઉપર વિશ્વાસ કરશે? બીજી લાઈન કે તારા સમ મેં આવું કાંઈ નથી કર્યું. શું કામ? કારણ કે આજે ખબર નહીં લોકોને દિવસે ને દિવસે વિશ્વાસ નામના શબ્દ ઉપરથી વિશ્વાસ જ ઉઠતો જાય છે. અને એમાં લોકોનો પણ વાંક નથી. લોકોના સંબંધોમાં એવા એવા દરારો પડે છે, એવું એવું થતું રહે છે કે ખરેખર વિશ્વાસ કોઈને નથી આવતો. મને પણ ન આવે, તમને પણ ન આવે. એટલે વિશ્વાસ ખૂબ જ કરવો મુશ્કેલ છે આ જમાનામાં. અને એની જ સામે કસમ નામનો શબ્દ એવો છે કે સમ કસમ આ ખબર નહીં એવો અજીબ શબ્દ છે ને કે એ નામ પડતા જ આપણે માની જાય છીએ, વિશ્વાસ કરી લઈએ છીએ. શું કામ? શું એ સાચું જ છે કે કોઈ પણ વ્યક્તિ કસમ કે સમ ખાતું હોય એ સાચું છે? વિશ્વાસ કરો તો આંખ બંધ કરીને ના કરો, આંખ ખોલીને કરો. કેમ કે આ જમાનો આંખ બંધ કરી અને કોઈ ઉપર વિશ્વાસ કરી શકાય એવો નથી. માટે વિશ્વાસ શબ્દ ઉપરથી જો વિશ્વાસ એકવાર ઉઠી જાય તો માણસને ક્યારેય વિશ્વાસ નથી આવતો. માટે તમારા સંબંધોને ટકાવી રાખવા માટે વિશ્વાસની પાયો, વિશ્વાસનું ઘડતર, વિશ્વાસનું જે ખોદકામ કરેલું છે સંબંધમાં એને ગાળી રાખો, મજબૂત બનાવી રાખો. ક્યારેય એકબીજા ઉપરથી વિશ્વાસ ના ઉઠી એવું કામ ના કરો અને સંબંધોને મજબૂત બનાવી રાખો. કોઈ પણ સંબંધ હોય, માતા પિતાનો હોય, બેન બેન બેનનો હોય, ભાઈ બહેનનો હોય, પતિ પત્નીનો હોય, ગમે તેનો હોય, બધાના સંબંધોમાં વિશ્વાસ મહત્ત્વનો છે. જો એકવાર વિશ્વાસ ઉડી જશે ને તો તમને ક્યારેય પાછો વિશ્વાસ નહીં આવે. અને જો એને એમ કહી દેશો ને કે હા ચલો હું તમને માફ કરું છું, બીજી વાર આવું ના કરતા, હું હવે વિશ્વાસ રાખું છું કે તમે આવું નહીં કરો, આવું કહેશે ને તો પણ એક સંબંધમાં ગાંઠ વળી ગઈ હશે અને ગાંઠ વળેલો સંબંધ ક્યારેય ટકતો નથી. માટે સંબંધોને ટકાવી રાખવો હોય તો સારો અને સાચો સંબંધ ટકાવી રાખવા માટે વિશ્વાસ શબ્દ મહત્ત્વનો છે. કોઈ પણ સાથે વિશ્વાસઘાત ના કરો. એમનો વિશ્વાસ જો એ તમને 100% આપતા હોય સામેવાળા વ્યક્તિ, તો એનો વિશ્વાસ સાચવી રાખવો એ તમારી જવાબદારી છે. માટે વિશ્વાસ ઉપરથી વિશ્વાસ ના ઉઠાવો, વિશ્વાસને જાળવી રાખો, વિશ્વાસને મજબૂત બનાવો. કોઈ કહી જ ન જવું જોઈએ કે તમારા સંબંધમાં વિશ્વાસ નથી. વિશ્વાસ શબ્દની મર્યાદા જાળવો, એનું મહત્ત્વ ટકાવી રાખો. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ, રાધે રાધે. મારા વિડીયોઝ ગમતા હોય તો લાઇક કરજો, મારી ચેનલ Sweta Khandharને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.